આ તરફ વડોદરા ભાજપ ઉમેદવાર રામભક્ત હનુમાનના શરણે પહોંચ્યા છે. ભાજપ ઉમેદવાર એવા હેમાંગ જોશીએ સમર્થકો સાથે હનુમાનજીના દર્શન કર્યા. તેમણે કહ્યું કે ભારતની સાથે વિકસિત વડોદરાનું પણ સ્વપ્ન સાકાર થવાનું છે. મંદિરમાં દર્શનની સાથે કાર્યકર્તાઓને પણ હું મળીશ તેવું હેમાંગ જોશીએ કહ્યું.
વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર જાહેર થયા બાદ સતત બીજા દિવસે ડૉક્ટર હેમાંગ જોશી ભગવાનના શરણે આવ્યા છે. ભોલેનાથના દર્શન કર્યા સૌ પ્રથમ, ત્યારબાદ સૌ સુપ્રસિદ્ધ હરણી ભીડભંજન હનુમાન મંદિરે દર્શન કરવા પહોંચ્યા છે. જાણીશું એમના મોઢે જ કે શું કઈ રીતનું એમની આગળની રણનીતિઓ છે.
વડોદરા સ્થિત ઘણા બધા એવા મંદિરો છે, સ્થાનકો છે કે જ્યાં લોકોની આસ્થાઓ જોડાયેલી છે, મારી પોતાની આસ્થાઓ જોડાયેલી છે. એવા તમામ મંદિરોમાં જઈ દર્શન કરી, ત્યાંના સંતોના આશીર્વાદ લઈ, ત્યાંના સાધુઓના આશીર્વાદ લઈ અને હું આ મારી પ્રચાર યાત્રાને શરૂઆત કરવા માગું છું.
અત્યારે પબ્લિકની પણ આશાઓ તમારી સાથે જોડાઈ છે કે કંઈક સારું એક પાત્ર મળ્યું છે, સારા ઉમેદવાર મળ્યા છે, સારા સાંસદ બનશે. શું કહેશો, એમના માટે કઈ રીતની આગળની રણનીતિ?
કઈ રીતે વડોદરાને એ તમામ રીતે આપણે સુખાકારી બનાવી અને એ પ્રકારના માળખાકીય સુવિધાઓનો આપણે વિકાસ કરી અને કઈ પ્રકારે એમના માટે ઇઝ ઓફ લિવિંગ વડોદરા બનાવીએ એ માટેનો મારો સંકલ્પ રહેશે.
આપ શું કહેશો, કઈ રીતે વિકાસને આગળ વધારશો? હવે
સ્પષ્ટપણે માનું છું કે આપણા માનનીય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ દ્વારા વડોદરામાં ઘણી બધી વિકાસની પરિકલ્પનાઓનો આકાર લેવામાં આવ્યો છે અને ઘણા પરિકલ્પો હજુ પણ એમના દ્વારા ઇમ્પ્લિમેન્ટ થયેલા છે. તો વિકસિત વડોદરા પણ કઈ રીતે એમાં સહભાગી બને એ માટેના પ્રયાસ રહેશે.
વિકસિત વડોદરા કઈ રીતે બને તે રીતના પ્રયત્નો કરવામાં આવશે. લોકસભા ચૂંટણી બાદ જોવું રહ્યું આગામી દિવસોની અંદર કેટલા મતોથી વિજય થાય. જે 10 લાખનો ટાર્ગેટ છે, 10 લાખ ક્રોસ કરે છે કે કેવું? Hiren Modi, Sandesh news, Vadodara.